નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાંથી ચારસો પિસ્તાલીસ પાકિસ્તાનીઓને પરત મોકલવાની કવાયત. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દેશવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત છવ્વીસ ભારતીય નાગરિકોના મૃત્યુ થયા હતા અને આતંકવાદી હુમલા બાદ ભારત સરકારે પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકમાં ભારત છોડી દેવાનો આદેશ કર્યો હતો. જ્યારે રાજ્યમાં રહેતા પાકિસ્તાની નાગરિકોને લઈને સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં પણ કોઈના કોઈ કારણસર જે પાકિસ્તાની નાગરિકો આવ્યા છે તેમને પરત પાકિસ્તાન મોકલવાની કવાયત તેજ કરી દેવાઈ છે. ગુજરાતમાં લોંગ ટર્મ વિઝાવાળા ચારસો આડત્રીસ, જ્યારે શોર્ટ ટર્મ વિઝાવાળા સાત પાકિસ્તાની નાગરિકોની યાદી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.